નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. પ્રકૃતિના ખોળામાં વસેલા નારગોલ ગ્રામ પંચાયત વિસ્તારમાં દર વર્ષે પ્રી વેડિંગનું શૂટિંગ કરવા માટે નવયુગલો આવતા જોવા મળે છે. નારગોલનો રળિયામણો દરિયા કિનારો પર્યટન સ્થળ તરીકે વિકસિત થાય તે માટે સ્થાનિક કક્ષાએથી રાજ્ય સરકારને વારંવાર રજૂઆત કરાઈ છે. નારગોલના દરિયા કિનારે સહેલાણીઓની સંખ્યામાં વધારો થાય તે માટે સરપંચ સ્વીટીબેન ભંડારી તથા સભ્યો દ્વારા બેઠક વ્યવસ્થા સહિત અનેક સુવિધાઓ પ્રસ્થાપિત કરાઈ છે. પ્રી વેડિંગ માટે વર્ષ દરમિયાન પાંચ હજાર કરતાં વધુ લોકોએ અહીં આવીને પ્રી વેડિંગ શૂટિંગ કરાવ્યા છે, જેને કારણે નારગોલ ગ્રામ પંચાયતની આવકમાં પણ નોંધપાત્ર વધારો થયો છે. ઉમરગામ જીઆઈડીસી અને રહેઠાણ વિસ્તારની અનેક સમસ્યાઓ છે. સ્થાનિક વિસ્તારના અગ્રણી અને ઉદ્યોગપતિ અવિનાશ રાણાએ સમસ્યાના ઉકેલ માટે મેદાને ઝંપલાવ્યું છે. હાલ ઉમરગામ ટાઉન સ્ટેશન મુખ્ય માર્ગના નવીનીકરણની કામગીરી ચાલી રહી છે, જેમાં અવરજવર કરતા વાહન ચાલકોને મુશ્કેલી ન પડે તે માટે એમ કે મહેતા હાઈસ્કૂલની સામે અવિનાશ રાણાએ એજન્સી સાથે સ્થળ ઉપર ઊભા રહીને જરૂરી કામગીરી પૂર્ણ કરાવી હતી. અવિનાશભાઈ રાણા દ્વારા જિલ્લા બાંધકામ સમિતિ અધ્યક્ષ ભરતભાઈ જાદવનું ધ્યાન દોરતા તેઓ દ્વારા એજન્સીને જરૂરી સૂચના આપવામાં આવી હતી. એજન્સી દ્વારા માર્ગના નવીનીકરણની કામગીરી દરમિયાન વાહન ચાલકોને મુશ્કેલી ન પડે તે માટે અવિનાશભાઈ રાણાના માર્ગદર્શન હેઠળ જરૂરી કામગીરી સ્થળ ઉપર પૂર્ણ કરી હતી. રહેઠાણ વિસ્તારની સમસ્યાના ઉકેલ માટે પણ અવિનાશભાઈ રાણાએ તૈયારી દર્શાવી હતી. ઉમરગામ તાલુકાના સમાચારો બાદ દમણ લોકસભા બેઠક ઉપર ચૂંટણીનો વિશેષ અહેવાલ. દમણ દીવ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસે મેનિફેસ્ટો જાહેર કર્યો છે, જેમાં સ્થાનિક વિસ્તારના યુવાનોને રોજગાર તેમજ મફત આરોગ્ય સુવિધા સહિતના કેટલાક મહત્વના બાબતો ઉપર દમણ દીવ કોંગ્રેસ ઉમેદવાર કેતનભાઈ પટેલે મીડિયા સાથે વાત કરી હતી.
મુખ્ય મુદ્દાઓ છે બેરોજગારી. જે દમણ દીવના યુવાઓ, યુવા ધન જે છે એને સરકારી નોકરી નથી મળતી અને એ સરકારી નોકરી કોંગ્રેસ પાર્ટી, હું સાંસદ બનીને આવું તો એ પાછું અપાવીશું. અને જે ડોમિસાઇલના જે પચીસ માર્ક હતા, જે આ ભારતીય જનતા પાર્ટીએ બંધ કરી નાખ્યા, કાઢી નાખ્યા અને ઓપન ઇન્ટરવ્યૂ કરી નાખ્યું, જેથી કે ગુજરાતના લોકો હમણાં આવીને ભરતી થઈ રહ્યા છે, એ બંધ કરીશું પહેલી તકે. એ સરકારી હોસ્પિટલમાં જે પૈસા લઈ રહ્યા છે બંધ કરાવીશું. અને જે તે પહેલાં કોંગ્રેસના રાજમાં ચાલતું હતું કે free cost, free of cost સારવાર થાય, સારવાર થાય ત્યાં થાય એમની, અને જે મેડિકલ્સમાં જે અમુક એમને દવાઈ ફ્રી મળતી હતી એ બી એમને ફ્રી મળે, એ બી અમે પાછું કરીને આપીશું. આપણી સ્થાનિક સ્વરાજ સંસ્થા, લોકલ સેલ્ફ ગવર્મેન્ટના જે બી પાવર્સ, મ્યુનિસિપાલિટી હોય કે પંચાયત હોય, એના બધા પાવર, તમામે તમામ પાવર લઈને પંચાયતના સેક્રેટરીને આપી દીધા છે, એ પાછા લાવીશું. અને રાજીવ ગાંધીનું જે સપનું હતું કે <clears throat> local self ગવર્મેન્ટમાં કે all the power is vested with president or sarpanch, he is the executive, sarpanch or president is executive, એ પાછું કરીશું અને જે રાષ્ટ્રપતિનું જે ગેઝેટ હતું એ ગેઝેટમાં પાછું લાવશું.
લોકસભા ચૂંટણીના અંતિમ તબક્કામાં આક્ષેપ પ્રતિ આક્ષેપથી રાજકીય માહોલ ગરમાયો છે. કોંગ્રેસ ઉમેદવાર કેતનભાઈ પટેલ દ્વારા ભાજપ ઉમેદવાર લાલુભાઈ પટેલ અને તેઓના પરિવાર સામે કરેલા આક્ષેપોનો પ્રભારી પૂર્ણેશ મોદીએ જવાબ આપ્યો હતો.
આ બધા અનેક કારણસર પ્રતિપક્ષના લોકો નાસીપાસ થાય, સ્વાભાવિક પ્રક્રિયા છે. એટલે સંકલ્પપત્રમાં મુખ્યત્વે જે કંઈ કામો કરવાના હોય, લોકોને વચન આપવાના હોય, આગામી દિવસોમાં દેશમાં ધરતી પર વિસ્તારમાં રહીને સેવા કરવાની બાબત હોય, એનાથી વિપરીત થઈને જે આક્ષેપની રાજનીતિ કરે છે તે આક્ષેપની નીતિ એ બેબુનિયાદભરી નીતિ છે. ભારતીય જનતા પાર્ટી તરફથી છેલ્લી ત્રણ ટર્મથી છેલ્લા પંદર વર્ષથી શ્રીમાન લાલુભાઈ પટેલ સાંસદ છે, જનસમર્થન પ્રાપ્ત કર્યું છે. જન્મ, લગ્ન અને મરણ દરેક વ્યક્તિના જીવનની મહત્ત્વની ઘટનામાં એ પબ્લિકની સાથે, પ્રજાની સાથે, જનતાની સાથે ખભે ખભા મિલાવીને સુખ દુઃખમાં ભાગીદાર તરીકે ઊભા છે. અને બૂથ જીતવા જ્યારે લાલુભાઈ નીકળ્યા છે અને આખા મત વિસ્તારનો એકસો ચાલીસ બૂથનો પ્રવાસ પગપાળા ડોર ટુ ડોર કરીને એઓનો આખો પ્રવાસ પૂર્ણ થયો છે, ત્યારે આવા સમયે લાલુભાઈના વેપાર પર, કારણ કે વેપાર બધા કરે છે, તો આવા વેપાર પર અને બીજા બધા આક્ષેપ કરીને પ્રતિપક્ષના લોકો નાસીપાસ થયા હોવાનું મારું સ્પષ્ટપણે માનવું છે. ગુજરાતની પોલીસ સતર્ક છે, ગુજરાતમાં દારૂબંધી છે, ગુજરાતમાં કોઈની પણ સે શરમ રાખતા નથી. ગુજરાતમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શનમાં અને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં સરકાર એક મજબૂત સરકાર કાર્યરત છે. આવો કોઈ પણ હોય દાખલો તો આપો, આપણે જડબાતોડ એનો કાર્યવાહી કરે જ છે અને કરતી આવી છે. કોની પર એફઆઈઆર નથી થઈ? અહીંયા જે લોકો લાલુભાઈની સામે લડે છે એ લોકો પર એફઆઈઆર થઈ જ છે બધી. એટલે એ બધી એફઆઈઆરની વાતો કરવા કરતાં અત્યારે જનતાની અંદર સેવા કરનાર માણસ કોણ, પ્રતિષ્ઠિત માણસ કોણ, ભારતીય જનતા પાર્ટીની વિચારધારા લઈને દરેક ઘરે લોકોના સમર્થન પ્રાપ્ત કરીને કાર્યકર્તા કામ કરનાર કોણ, આ બધા મહત્ત્વના મુદ્દા છે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.